આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત એઆઈએ ખાતે એસ્ટેટના ઉદ્યોગોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉચ્ચ કક્ષાએ રજૂઆતો છતાં કોઈપણ જાતના પ્રશ્નોનું નિરાકરણ અને સુધારો કે પરિવર્તન નહીં આવતાની સાથે આવનાર પરિસ્થિતિ અને પડકારોને ધ્યાનમાં રાખી ઉદ્યોગોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં પર્યાવરણની જાળવણી માટે કેવા પગલાં ભરવા જોઈએ એ અંગે પણ વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
અમે પર્યાવરણને નુકસાન કરવા બી માગતા નથી અને ઇન્ડસ્ટ્રીઝ બી ચલાવે ચલાવીને સરકારને રેવન્યુ બી આપવા માગીએ છીએ. આ બાબતે અમે ખાસ જીપીસીબીને એટલું કહેવા માગીએ છીએ કે આ બાબતે તમે યોગ્ય કાર્યવાહી કરો, જે ચોર હોય એને પકડો. અમે ક્યારેય અમે એ લોકોને સહકાર નહીં આપીએ એવી અમે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન દ્વારા અમે ખાતરી આપીએ છીએ. પરંતુ બી અને સીનું જે પાણી છે એ પાઇપલાઇન દ્વારા એનસીટીમાં જાય છે અને એનસીટી દ્વારા તે દરિયામાં જાય છે અને દરિયામાં ભૂ જે જીવસૃષ્ટિ છે એવી જગ્યાએ છોડવામાં આવે છે કે ત્યાં આગળ કોઈ જીવસૃષ્ટિને નીરીના બી એના રિપોર્ટ છે, કોઈ નુકસાન થતું નથી. અને જો આવી રીતે પાઇપલાઇનમાં જશે તો આજુબાજુનો એરિયા કે નદીઓ દૂષિત નહીં થાય. એટલે આ બાબતે અમે સરકારશ્રીને બી વિનંતી કરીએ છીએ કે તમે આ બાબતે ઘટતું કરો, નહીંતર અમારે આ બાબતે ઉગ્ર.